સેન્ટ થોમસ ચર્ચે, કેથોલિક ચર્ચે એક પરવાનગી મેળવી અને ફૂડ મેળાનું આયોજન માઉન્ટ કાર્મેલના પ્રાંગણમાં કરવામાં આવેલું હતું. આજે ફૂડ મેળાનું જે આયોજન કરવામાં આવ્યું સાહેબ, એની યોગ્ય મંજૂરીઓ લેવામાં આવેલી હતી. માઉન્ટ કાર્મલ સ્કૂલને એની સાથે કોઈ પણ જાતનો સંબંધ નથી. જે કોઈ આયોજન કરવામાં આવ્યું એમાં માઉન્ટ કાર્મેલ સ્કૂલને કોઈ પણ જાતનો અંગત કે ફાઇનાન્શિયલ કે કોઈ પણ જાતનો એમને કોઈ લેવા દેવા નથી. તેમ છતાં વિશ્વ હિન્દુ પરિષદના લોકો, એબીવીપીના લોકો અને કથિત કહેવાતા હિન્દુ સંગઠનોએ ત્યાંના જે પ્રિન્સિપાલ મેડમ નન્સ છે એની સાથે મોબ લિન્ચિંગ કર્યું, એમની સાથે ગાળાગાળી કરી, જબરદસ્તી કરી અને એમની પાસે લેખિતમાં માફી મંગાવી છે. અને એમનું બાવડું પકડીને અને બિચારી એક લેડી જે સાધ્વી છે પ્રિન્સિપાલ. હવે સાહેબ, આપણા બંધારણની અંદર વ્યક્તિગત સ્વાતંત્ર્ય બધાને આપવામાં આવ્યું છે. કોણ શું ખાય, કોણ શું પીવે, કોણ શું કપડાં પહેરે અને ભારતની ટેરિટરીમાં તમે ક્યાંય પણ ધંધો કરી શકો, રહી શકો એવું ભારતના નાગરિકને અધિકાર આપવામાં આવે છે. આ બંધારણીય અધિકાર છે. હવે કોણ શું ખાશે એ વિશ્વ હિન્દુ પરિષદ નક્કી કરશે આ શહેરની અંદર? એટલે સાહેબ, આ ગંભીર બાબત છે. મોબ લિન્ચિંગ કરવામાં આવેલું છે અને આવી રીતે જો ટોળાશાહી દ્વારા આવી રીતે લઘુમતી સમાજના લોકોને જો હેરાન પરેશાન કરવામાં આવશે તો એ ખરેખર ગંભીર બાબત છે લોકશાહી માટે. એટલે અમે સર્વે ગાંધીધામ શહેરના, માત્ર કોંગ્રેસના જ નહીં, આની અંદર માત્ર કોંગ્રેસીઓ જ નથી પણ અન્ય પણ સમાજના ગાંધીધામના સુજ્ઞ નાગરિકો આવેલા છે અને અમારી આપ સાહેબને નમ્ર વિનંતી છે, અમે આપ સાહેબના માધ્યમ દ્વારા કલેક્ટરશ્રીને અને ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરને બંનેને આ માધ્યમથી, આપના માધ્યમથી જે છે આવેદનપત્ર આપીએ છીએ અને અમારી વિનંતી છે કે ખાસ એમને કહેવામાં આવે કે કલેક્ટર ખુદ એ સુઓ મોટો આ જે કોઈ લોકો છે એ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવે, ફોજદારી ફરિયાદ નોંધાવે, કારણ કે આખો જ કિસ્સો છે એ સીસીટીવી કેમેરામાં કેદ થયેલો છે અને એ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવે. એ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર હોય, ચાહે એબીવીપીના કાર્યકર હોય, એમણે જે હું જે આ શબ્દો આપને જ્યારે કહી રહ્યો છું ત્યારે કે એમણે એમની સાથે મિસબિહેવ કર્યું, એક સાધ્વી જેવી લેડીઝ, લઘુમતી સમાજની મહિલા સાથે આ જાતનો જે અત્યાચાર કરવામાં આવ્યો, એમને અપમાનિત કરવામાં આવ્યા, એમને હળધૂત કરવામાં આવ્યા, આ બાબત સાહેબ બહુ ખૂબ ગંભીર છે. અને જો આ જ રીતે આપના રાજમાં ચાલતું રહે, આપ સૌ અધિકારીઓને મારી વિનંતી છે કે આપ સૌ આને ગંભીરતાથી લઈ અને નસીહત પહોંચે એવું કામ કરવા વિનંતી છે.
આપની લાગણી આજે જ અમે કલેક્શન હમણાં કોપી આપશો આપણે.
ધન્યવાદ.
ઓછી કરાવી.
સાહેબ, ઓછી કરાવી આપો ને.